Massey tractor છે અને તેની સાથે એક ટુ વ્હીલ ટ્રેલર છે. આખો સેટ અશોકસિંહને વેચવાનો છે ટોટલ જવાબદારી સાથે. અમુક જ ટાઈમની અંદર આ સેટ વેચાઈ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ જવાબદારી. આ સેટની હું બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને D R Kisan help Facebook page follow કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને એક ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે અશોકસિંહને. ટ્રેક્ટર છે મેસી બસો પિસ્તાલીસ, મોડલ છે ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે અને ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં એક વખત અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ટ્રેક્ટર ટ્રેલર તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ છે, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લેટ ચાલુ છે. ટોટલ જવાબદારી આખા ટ્રેક્ટરની. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે. અને ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. વિડીયો અંદર તમે ટ્રેલર પણ જોઈ રહ્યા છો, ટ્રેલર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં છે. શ્રી ક્રિષ્ના ટ્રેલર છે, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. હેવી ટ્રેલર છે, હેવી લોખંડ વાપરેલું છે ટ્રેલરની અંદર, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. લાંબો ટાઈમ ટકશે આ ટ્રેલર. બાકી તમે આ ટ્રેલર પણ રૂબરૂ જોઈ અને રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે ટ્રેલરનું, ક્યાંય પણ સડો નથી. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરજો. હવે આ સેટની કિંમતની વાત કરું તો સાડા ત્રણ લાખમાં તમને મેસી ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ અશોકસિંહ થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જામનગર અને તાલુકો અને ગામ છે જામજોધપુર. તમને આ સેટ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો અશોકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ હશે, નવ્વાણું સાત એકાસી વાળા નંબર પર ફોન કરી આ સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.